હાય દોસ્તો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope બધા ફાઇન. તો ફરીથી અમે આવી ગયા છે એક નવા વિડીયો સાથે અને અત્યારે આપણે જો નિયાણા જમાડવાની તૈયારી કરવાની છે. તો અત્યારે તો જો ઘરે આવ્યા, નીંદીને વહેલા ગયા હતા ખાણવારે, પછી નીંદીને આવી ગયા છીએ ઘરે પાછા. તો હવે જો હમણાં છોકરાને બધાને જમાડવા છે, તો એના માટે ખીર, શાક અને રોટલી બનાવવાની છે. તો ચલો હવે મંડી બધી તૈયારી કરવા. તો બની રહેજો વિડીયોમાં. હમણાં જો તૈયારી કરીને બધા જમવા આવશે પછી તમને બતાવશું કે આપણે નાના નાના છોકરા બધાને પછી આવવાના છે બપોરે, અમારા જમાઈ જમવા આવવાના છે. <laughs>
પછી બાકી એ એક જ આવશે.
ને ચેતન આવવાના છે અને રેનાબેન ને આયુષ ને ધાર્મિક તો અહીંયા છે, એટલે એને તો કંઈ ઉપાધિ છે નહીં, એ અહીંયા છે ને ચેતન હવે આવશે જમવા બપોરે. અને પછી આપણે પણ સાંજના જમવાનું છે વહેલા નાના ત્યાં, તો ત્યાં જવાનું છે આપણે. તો અત્યારે જ આપણે બધું તૈયારી કરી લઈ, બધા છોકરા જમી જાય પછી આપણે જમશું. તો ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં.
આજે કેમ જમાડવાના?
એમ ચૈત્ર મહિનો છે ને તો છોકરાઓને એમ કહેતા હોય કે જમાડવા, એમ ચૈત્ર મહિનામાં નિયાણા અથવા તો છોકરા નાના જમાડી દેવાના હોય. તો આપણે દર વર્ષે જમાડી, ઓલા વખતે પણ જમાડ્યા હતા, એ પણ વિડીયો આપણે છે યુટ્યુબમાં, અને આજ વખતે પણ જમાડવાના છે. અને એમાં નાના છોકરાને જમાડવા, આ તેરસ હોય ને એટલે ગમે તે એમ કોક નાના જે ઝીણકા છોકરા અથવા તો ગમે હોય ને એની તથી કહેવાય. તો આજે આપણે તેરસના દિવસે જો નાના છોકરા જમાડી દઈએ તો ભગવાન આપણે જે કોઈ આગળ વયા ગયા હોય એને પિતૃને મોક્ષ મળે અને એને સારું થાય એટલા માટે. તો ચાલો હવે મને લાગી છે પાણીની તરસ, અને હવે જો આ ધાર્મિકના આયુષ્ય નાહી લઈએ એટલે આપણે બધું કામ પછી કરશી, પહેલાં આપણું તરબૂચ ખાવાનું છે. તો અત્યારે તો જો હવે નાહી ધોઈને આવે હમણાં, એટલે પહેલાં આપણે જે ઠામ વાસણને આ તે કરવાનું છે એ કરી અને પછી આપણે તરબૂચ ખાઈ ત્યાં તો તૈયાર થઈ જાય પછી. તો ચાલો ફોલો મી.
હાલો, જો આવ્યો એ પુતળો આવે, એ છોકરો પુતળો.
પહેલાં સાફ સફાઈથી ચાલુ કરશી આપણે, જો પ્લેટફોર્મની સાફ સફાઈ. અને ટાણે લાઇટ પણ વહી ગઈ છે અને હમણાં લાઇટનો પ્રોબ્લેમ બહુ રહે. હાલો દોસ્તો, આવી જાજો તરબૂચ ખાવા.
હાલો મિત્રો, તરબૂચ ખાવા આવી જાજો.
હમ એ શાક માટે.
આ બટેકા
હા
અને ધાર્મિકની આજે ત્રીજી ચીર છે અને આમ જો કીમ બાકી ફોર્મમાં આવી ગયો ખાવા માટે. કામ બહુ ભાવે ને ભાઈ, જોઈ લ્યો.
હે તરબૂચ ભાવે તને? હે ધાર્મિક, તરબૂચ ભાવે?
હા,
આયુ તને કેવા ભાવે?
હા
એમ કેવું મીઠું છે?
હા
હમણાં મૂછું થઈ જાય એમ લાલ લાલ.
આ પાછા નવરાવવો પડશે.
ધાર્મિક ને થઈ જાય.
હા
હા.
હમ યમી યમી. કોને ભાવે તરબૂચ? આવી જાજો. હાલો
તરબૂચ ખાવા આવી ગયો.
તો ચાલો, જે આપણે જમણવાર બની ગયું, છોકરા જમવા આવી ગયા છે બધાય. હાય કરી દ્યો.
હાય.
અમારા આયુબેન ને ઓલી કેવી નવ્યા ને પછી ઓલી તારું નામ શું હે? હા, સંજના. અને આ બે જેનિલ ને પારસ જો બધા આવી ગયા છે જમવા.
આ રહી જાય.
અને કાંઈ રહો ઈ છે. પછી અમારો ધાર્મિક ભાઈ અહીં બેઠો છે, કારણ કે એને તરબૂચ દાબી લીધું છે. તો ચાલો દોસ્તો, હવે આપણે છે ને પૂડી વણી છીએ, તો પૂડી વણ લઈને આજ મમ્મી જો બધે દે છે જમવાનું ના તે.
નથી મન.
તો ચાલો, જો બધા જમવા આવી ગયા છે અને આપણે હવે જો પૂડી વણવા હમણાં જઈ. અત્યારે મેં કીધા છોકરા બધા જમે છે તો વિડીયો આપણે લઈ લઈ સ્ટાર્ટિંગ કરી દે. તો હજી બે ભાઈ આવવાના બાકી છે. આપણે ઓલા ટ્રેક્ટરવાળા કાકા છે ને એના બે છોકરા હવે આવશે, તો એ હજી જરીક તૈયાર થઈને નાહી ધોઈને એમ નિશાળથી આવ્યા હોય તો ફ્રેશ થઈને પછી આવશે. ત્યાં સુધીમાં તો આ છોકરા બધા જમી લઈએ. કાં આવ્યું? તો તને ભાવે હે એમ?
ધાર્મિકતા ક્યાંક અલગ જ જગ્યાએ છે.
એ તો વિદેશ વયો ગયો, અહીં નથી.
છે તો બધા જમે ને એને છેટું છેટું.
એને છે ને તરબૂચ ને ગાંઠિયા ને બધું ખાઈ લીધું, એટલે એ હવે થોડીક વાર પછી ખાશે. બધા આપણે ખાવું ને ત્યારે. અત્યારે છોકરા જો જમે છે બધા, તો પછી જમી લઈએ, પછી આપણે વારો જમવાનો. તો આજે આ તેરસની તથી છે, આપણે તો છોકરાઓને બધાને જમાડવાનું આપણે કીધું જ તું. હા, આપણે મારા જે મોટા સસરા હતા ને બે, એ પેલા વૈયા ગયા હતા એમ. ત્યારથી મારા સાસુ એવો નિયમ લીધો કે આપણે થઈ શકે એટલું કરાય એમ, જેટલી આપણી શક્તિ એટલી ભક્તિ કરવાની. તો આપણે જો અત્યારે છોકરાઓને જમાડી છીએ અને પછી ચેતન હમણાં આવશે, પછી આપણે બધા જમી લેવું. તો ધાર્મિક ધીરે ધીરે મારી પાછળ આવી ગયો હે. હાય એ ગયો, એ તો તડકે જ રમે હે. તો હાલો હવે હું પૂડી વણવા જાઉં, કેમ કે ત્યાં પછી ને રેનાબેન તરે હે, તો સ્ટોક જરાક કરતી આવું, વરી પાછો વરી પાછી આવીશ વિડીયોમાં. તો કન્ટિન્યુ રહેજો દોસ્તો. તો જો આપણે સ્ટોક થોડોક કરીને ગયા હતા, પણ હવે જરાક ઘટ્યું હતું. રેનાબેન જો વણવાનું ને તરવાનું બે કામ ચાલુ કરી દીધા. મેં હાલો હવે હું વણતી આવું ફટાફટ ને આપણે હા ચૂલે છે ને હમણાં પવન છે ને એટલે થઈ જાય છે.
અહીંયા ધુવાણો થઈ ગયો
ચાલો આપણે જો આવા શું કહેવાય આને, શું કહેવાય, ત્રિકોણિયા પૂરીની જગ્યાએ.
પૂડી રાખ ને, પૂડી જ નામ રાખ.
હા પૂરી, હા પૂરી જ કહી શકાય, પણ આ તો ગોલ ગોલ નહીં ને, આ ત્રિકોણ ત્રિકોણ. ઢેબરામાંથી ચાર કટકા કરી નાખી.
ગોળ કે ત્રિકોણ વાળી મતલબ તો પૂરી ખાવાની.
હા પૂરી કહેવાય. હાલે હાલે હાલો, તો હવે તર લઈએ પૂરી અને પછી ચેતન આવે પછી આપણે જમી લઈએ. દાદા છોકરા બધા જમી લે. બાય બાય, આવજો હો બધાય. મજા આવી ને? તો વાંધો નહીં. કાંઈ રાવ, tata, bye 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 bye.
હાલો, હા, છોટા નાઈ રહેવાનું હે, એને બધા જમી લીધું એટલે.
બે છોટા નથી જવાનું.
ના બધા જો અહીંથી શોર્ટકટ મારે હો. આવજો.
હાલો, મને ચેતન દઈ ગયો.
હાલો તો હવે બધા જો જમી લીધું, છોકરા આવે હવે આ મોટા જમી લઈ આવો. આવ્યું, ધાર્મિકના પપ્પા આવી ગયા હે અને ધાર્મિકની અંદર ઉડી ગઈ.
આવી ગયા.
હાલો તો હવે જમી લઈએ. જમવું હે ને?
વાહ,
રામ રામ કરો.
આ બોટલ આમ ગરમ છે, અંદર શું છે ખબર?
બરફ અમે મંગાવ્યો હતો
બારોબાર તો જો તપે અને અંદર બરફ.
બરફ. હા મોજ. ઓ ચલો
વાહ,
ચાલો હવે હું પૂડી વણ લઉં.
થોડી વળ્યો ને, અમે ખાવું છે, ભૂખ લાગી છે.
હા હાલો હાલો, હમણાં દે.
સારી હોય ને સારી.
ચાલો, દૂધ પાક,
કેરીનો કટકો, કાળજાનો કટકો નહીં, કેરીનો કટકો.
કેરીનો કટકો, બટેકાનું શાક, દૂધ પાક, શાક બટેકાનું, પૂરી, કેરી અને છાશ ને દહીં.
હાય ધાર્મિક, તાર દહીં ખાવું? એ તો કઈ બોલે જ નહીં. અને આ આને તો જમી લીધું હે કા?
એને તો ખાઈ લીધું.
એમાં પાણી નાખો ને નહીં નીકળે.
તો ચાલો હવે અમે જમી લઈએ.
ચાલો,
હાલો તો દોસ્તો, ફાઇનલી આપણે રંધાઈ ગયું બધું અને હવે બધાય ફાઇનલી હારે જમવા બેસી છીએ.
એમ કરો એટલે.
તો ચાલો આવી જાજો જમવા. તો મળશું થોડીક વાર પછી, એટલે કે જમીને પછી. જો આપણે ખાઈ પીને ફ્રી થઈ ગયા, પછી આવ્યા છીએ અત્યારે ખાણવારે આઈસ્ક્રીમ ખાવા.
પવન જોરદાર આવે.
કેમ કે ઘરે ને બફારો થાય એટલે એમ થાય કે વાડીએ જઈને તો ત્યાં પવન ભલે થોડુંક લૂ બરે, પણ અત્યારે વાડીએ મજા આવે આપણે પવનમાં ને, એટલે પછી અહીંયા આવતા રહ્યા આવે છે ખાણવારે. તો પછી જો આઈસ્ક્રીમ લઈ આવ્યા છે અને કોન લઈ આવ્યા છે. મેં કીધું ફ્રી, એટલે એ દુકાનદાર તે નથી દેતા, પણ મારા માટે એવી રીતના ગિફ્ટ, એટલે મમ્મી હાટું બધે હાટું.
આઈસ્ક્રીમ સાથે એક કોન ફ્રી.
અત્યારે જો ખાઈ લઈ આઈસ્ક્રીમ, કેમ કે આપણે હે ને આમ બહુ આમ ઓલું ગરમ ગરમ ને ખાતા હોય ને એટલે એસિડિટી જેવું થઈ જાય. તો જો અત્યારે આઈસ્ક્રીમ ખાય છે. અને મહેંદીવાળા દીદી આવ્યા હતા આપણે બપોરે, એની મહેંદી કરી પછી, અને એ કહેતા હતા કે અમે તમારો વિડીયો જોઈ હી કે. મેં કીધું હા સારું લ્યો. એ કે તમારો વિડીયો કોણ બનાવી દે કે, મને એમ પૂછતા હતા. મેં કીધું મારા ઘરવાળા. એ કે તો તમે બે જણા હો ત્યારે? મેં ત્યારે સ્ટેન્ડ ઉપર, એટલે અમુક લોકોને ખબર ના હોય ને એમાં.
હમ
તો આઈસ્ક્રીમ ખાવી હોય તો આવી જાજો, ઉનાળાની ઠંડી ઠંડી આઈસ્ક્રીમ ખાવા.
હમ ઉનાળામાં ઠંડુ ઠંડુ ક્યારેક ખાતું રહેજો.
અને હજી સાંજે આપણે જમવાનું છે મામાનિયા, એટલે કે યાસિકના મામાનિયા છે જમવાનું, તો ત્યાં જાશું. તો ચાલો વિડીયોને આપણે હવે અહીં એન્ડ કરી દે હું, અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલજો નહીં. તો મળશું જલ્દી જ નવા વિડીયો સાથે. બાય બાય, જય દ્વારકાધીશ.